હજી સાંભળો, તમારી રાહ આજે ફરી બાપુજીનું નામ લેતા બેઠા છે. પૂછી રહ્યા છે કે બાપુજી હજુ સુધી શા માટે આવ્યા નથી? તેમની દવા લેવાનો સમય થઈ ગયો છે. ઘનશ્યામની પત્ની આશા જોરથી બોલી, આશા, તું કેમ પરેશાન થાય છે? તને ખબર છે કે માને ભૂલવાની બીમારી છે, તો પછી કેમ આખો દિવસ ચીખી બૂમો કરતી રહે છે? ઘનશ્યામે સમજવા પ્રયત્ન કર્યો, તો પછી આ મુસીબત મારી ઉપર શા માટે મૂકી છે? હું મારા બાળકને સંભાળું કે તમારી અમ્માને? હું તો પરેશાન થઈ ગઈ છું. આશા ગુસ્સે થઈને બોલી. હકીકતમાં 6 મહિના પહેલાં સુધી ઘનશ્યામના અમ્મા બાપુજી તેમના ગામમાં જ રહેતા હતા. આશાને ન તો અમ્મા બાપુજી સાથે રહેવું ગમતું કે ન ગામની મજૂરીભરી જિંદગી. એટલે ઘનશ્યામ અને આશા પોતાના બાળકો સાથે શહેરમાં અલગ રહેવા માટે લાગ્યા. ઘનશ્યામની એક દુકાન હતી અને બાપુજી ગામમાં ખેતી કરતા. અમ્મા પણ બાપુજીની મદદ કરતી હતી. ઉંમર વધ્યા પછી બંને પોતાનું કામ પોતે જ કરતા અને ખુશ રહેતા હતા. મિત્રો, વિડીયો આગળ શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. એક દિવસ બાપુજી રોજની જેમ ખેતરમાં કામ કરવા ગયા ત્યારે અચાનક એક ઝેરી સાપે તેમને ડંખ મારી દીધો. ત્યારે જ ખેતરમાં તેની જિંદગી પૂરાઈ ગઈ. બેટા વહુ 4 દિવસ રહ્યા અને પાછા આવી ગયા. પતિના અચાનક મૃત્યુના આઘાત અમ્મા સહન કરી ન શક્યા અને એક દિવસ પહેલાં પડી ગયા અને એકલતાને કારણે ધીમે ધીમે તેમની માનસિક સ્થિતિ બગડવા લાગી. પડોશના કેટલાક લોકોએ ઘનશ્યામને ફોન કરીને અમ્માની તબિયત વિશે જાણકારી આપી. હા કે આશા એ પોતાના ઘરે લાવવા માટે તૈયાર ન હતી અને તેને સાફ ના પાડી દીધી હતી. પણ જાત બેદરકારી અને સંબંધી શું વિચારશે એની ચિંતા કરીને ઘનશ્યામે આશાને સમજાવ્યું અને આખિરસ્ત અમ્માને ગામમાંથી શહેરમાં લઈ આવ્યા. ઘનશ્યામે અમ્માની માનસિક સ્થિતિ સમજતા તેમણે ડૉક્ટરને બતાવ્યા. ડૉક્ટરે કહ્યું, આ એક માનસિક બીમારી છે જે કોઈને પણ થઈ શકે છે. તારે તેમનું ખૂબ ધ્યાન રાખવું પડશે. તેમને એકલા બહાર જવા ન દેતા અને જો તેઓ ક્યાંય જવા માંગે તો ઘરના એક વ્યક્તિ તેમની સાથે હોવો જોઈએ. જ્યારે ઘનશ્યામે આ વાત સાંભળી અને આશાને કહી તો તે બોલી, કંઈ થયું નથી, બધું સાંભળે છે, બધું સમજાય છે, બસ પરેશાન કરવા માટે નવા નવા બહાના શોધે છે. મિત્રો, આવી પુત્રની હરકત જોઈને અમે અહીંયા તો આવી ગયા, પણ વહુના વલણના કારણે તે અહીંયા પણ શાંતિ ન હતી. ઘરમાં હોવા છતાં પણ અન્ય એકલા હતા. ઘનશ્યામ સવારે દુકાને જતો અને આશાની નજરે અન્ના આખો દિવસ ખટકતા. આશા તેમને ખાસ મહત્ત્વ આપતી ન હતી. ફક્ત બે વેળા ખાવાનું આપીને પોતાની જવાબદારી પૂરી કરી લેતી હતી. બેઠા બેઠા અન્ના ભૂલી જતા કે તેમનો પતિનું અવસાન થઈ ગયું છે. તેમને લાગતું કે બાપુજી ખેતરમાંથી હમણાં પાછા આવશે અને કહેશે, અરે ભગવાન, આજે તો ખૂબ થાકી ગયો છું, એક ગ્લાસ પાણી છાશ પીવડાવી દે.
બાપુજી તો તેમની દુનિયામાંથી ચાલ્યા ગયા હતા, પણ અન્નાના હૃદયમાં અને મનમાં આજે પણ જીવતા હતા. એક દિવસ અન્ના યાદોમાં ખોવાઈને બેઠા હતા ત્યારે તેમને વહુએ તેમને ધબાક ધબ કહ્યું, અન્ના, ઓ અન્ના, બેઠા બેઠા રડો નહીં, થોડું કામ કરશો તો હાથ પગ ચાલ્યા કરશે. અન્ના પોતાને સંભાળીને ઊભા થયા તો આશાએ તેમને હાથે ઝાંઝર આપી દીધી. અન્ના ઓરડું સાફ કરવા લાગ્યા. ત્યાં જ ઘનશ્યામ તે તૈયાર થઈને દુકાનથી જવા નીકળ્યો હતો. તેણે અન્નાને કામ કરતા જોયા અને કહ્યું, આશા, તને ખબર છે કે અન્નાની તબિયત વિશે? જો તેમણે કંઈ થઈ ગયું તો? તો પછી સમજી, અરે શું થયું છે? અન્નાને તો ઠીકઠાક તો છે, બધું કરી શકે છે, ફક્ત નકામી બીમારીનું નાટક કરીને બેઠા છે. થોડું ઘરનું કામ કરશે તો કશી ઊંધું નહીં થાય. હું તમારી દુકાન ઉપર જાઉં, હું બધું સંભાળી લઉં. આશાએ તીક્ષ્ણ અવાજમાં જવાબ આપ્યો. ઘનશ્યામની આંખોમાં અન્ના સાથે પ્રેમ સાથે દયાની ભાવના સ્પષ્ટ દેખાતી હતી. તે હૃદયથી ખરાબ ન હતો, પણ પત્નીની સામે તે બોલતી બંધ થઈ જતી હતી. આ દિવસ પછી અન્ના રોજ ઘરમાં નાના મોટા કામમાં મદદ કરવા લાગ્યા. હવે તો આશા પણ તેમને કામમાં લગાડી દેતી હતી. વહુના વલણના કારણે અન્ના ઘણીવાર ઉદાસ થઈ જતા અને તેમના પૌત્ર સાથે રમવાની ઈચ્છા થતી, પણ આશા પોતાના બાળકોને તેમની નજીક જવા પણ દેતી ન હતી. જો અન્ના તેમને પૌત્રને બોલાવતો તો આશા ગુસ્સાથી જોયા કરતી અને તુરંત તેના બાળકોને ઉઠાવીને અન્નાને આ બધું સહન કરી રહ્યા છે, પણ તેમનું એકલપણું તેમને બીમારીથી વધુ કરાવતું હતું. અને મિત્રો, વિસરી ગયેલી અમ્મા અનુને પોતના રમતા રમતા જોઈને ખુશ થઈ જતી. એક દિવસ અન્ના અને બહાર જવાનું મન થયું ત્યારે ઘનશ્યામે સમજાવ્યું હતું કે અન્ના, તમે બહાર નહીં જઈ શકો, જો જવું હોય તો આશાને કહી દેજો, તેને લઈ જશો. પણ અન્ના દીકરાઓને આપેલી સલાહ ભૂલી ગઈ. તેમણે કહ્યું કે થોડીવાર માટે ચોપટ પર બેસી છું અને દરવાજા બહાર ચાલ્યા ગયા. બહાર બેઠા બેઠા તેઓ ભૂલી ગયા કે ઘર ક્યાં છે. ધ્યાન ભટકતા તેઓ અહીં ત્યાં ફરવા લાગ્યા. ત્યારે સમજાયું કે હવે ઘર કેમ પહોંચવું? ત્યારે ભયથી ડરવા અને રડવા લાગ્યા. ઉધર આશાએ તેમની પર ધ્યાન ના આપ્યું અને સાંજે ઘનશ્યામ ઘરે આવી રહ્યા હતો ત્યારે તેણે જોયું તો કેટલાક લોકો એક વૃદ્ધ મહિલાઓને પૂછી રહ્યા હતા, માતાજી, તમે ક્યાં રહો છો? કંઈક તો કહો. આગળ જઈને જોયું તો તેની અમ્મા જ હતી. ઘનશ્યામે તરત જ તેણે ઘરે લઈ આવ્યો અને ધમકાવતા કહ્યું, જ્યારે કહી દીધું હતું કે બહાર નહીં જવું તો કેમ ગઈ. પછી તેણે આશાને જોયું અને કહ્યું, તને તો જોઈ શકે છે અમ્મા માનસિક હાલત સારી નથી, તો પણ કેમ બહાર જવા દીધા? આશા ગુસ્સાથી ચીચીમાં ઉઠી, અને તમે આખો દિવસ બહાર રહીને તમારી માની જવાબદારી મારા ઉપર મૂકી દો છો. આખીર મેં તેમને સાંભળ્યું છે, સાંભળે કોણ? કાટવું તો અમારી અમ્માને કાંટો દે, મને નહીં. પત્ની પતિ વચ્ચે ઝઘડાઓનો કારણ પોતે જ છે એ જાણીને અમ્મા ગભરાઈ ગઈ. અમ્માની સ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી ગઈ. હવે તો તેમની ભૂલવાની ટેવને કારણે આશા ક્યારેય તેમને ભોજન પણ ન આપતી, કેમ કે અમ્માને યાદ જ ન રહે કે ભોજન લીધું કે નહીં. આનો લાભ લઈને આશાએ એક દિવસ પ્લાન બનાવી લીધો કે તેણે છેતરપિંડી કરીને અમ્માના અંગૂઠાના નિશાન લઈને ઘરના બધા જ પોતાના નામે કરી લીધું. આશાની કીટી પાર્ટી સાઓ અને કીટી પાર્ટી જોઈન કરીને હતી. આ વખતે હોસ્ટ બનવાનો તેનો વારો હતો. જ્યારે તેની સખીઓ ઘર પર ભેગી થઈ ત્યારે તેઓએ ચા પકોડાની માંગણી કરી. આશાએ અમ્માને ચા પકોડા બનાવવાનું કામ સોંપી દીધું. બિચારી વૃદ્ધ અમ્મા હવે મફતની નોકરાણી બની ગઈ હતી. અમ્માને ચા અને પકોડા બનાવીને મેજ પર મૂકી દીધા. જેમ જ બધાએ ખાવાનું શરૂ કર્યું એ સખીએ ગુસ્સામાં કહ્યું, આ શું ભોજન બનાવ્યું છે આશા? આશા માટે બોલાવ્યું અને હકીકતમાં અમ્માની માનસિક સ્વાસ્થ્ય ખરાબ હોવાથી તેમણે ચામાં ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું અને પકોડામાં મીઠું મૂકવાનું ભૂલી ગયા. પછી શું, આશા બધાની સામે અમ્માને ભલાબુરા કહી દેવા લાગી. સખીઓ નાક અને ભ્રૂ સૂચન કરતી જ રહી હતી. વૃદ્ધ અમ્મા પોટ પર લાડ રડી રહી હતી અને આશા ગુસ્સામાં પુત્રને રસોડામાં લઈ ગઈ. ગેસ ચાલુ હતો અને તેલ ધગડાવી રહ્યું હતું. અમ્માને ઘરમાંથી કાઢી મૂકવા નવા ષડયંત્રો. બીજા દિવસે સવારે જ્યારે ઘનશ્યામ દુકાન પર ગયો ત્યારે આશા અમ્માને પાસે આવીને બોલી, અમ્મા, ચાલો આજે તમને માતાજીના દર્શન કરવા માટે મંદિર લઈ જાઉં. તમે ક્યારથી જઈ કસી રહી હતી. અમ્મા આનંદથી તૈયાર થઈ ગઈ. આ ઘરમાં આવ્યા બાદ આજે પહેલી વાર તેઓ ખૂબ ખુશ દેખાઈ રહ્યા હતા. ચાલતા ચાલતા આશાએ આશીર્વાદ આપી રહ્યા હતા, જુગ જુગ જીવો વહુ, ભગવાન તમારું ભલું કરે. શહેરની સીમા ઉપર એક મંદિરે પહોંચીને આશાએ અમ્માને એક ખૂણે બેસાડી દીધા અને કહ્યું, અમ્મા, અહીં બેસો, હું પ્રસાદ લઈને આવી છું. પણ સવારથી બપોર સુધી થઈ ગઈ, આશા પાછી આવી નહીં. બિચારી અમ્મા ભૂખી તરસી ત્યાં જ બેઠી રહી. કોઈક પ્રસાદ આપી ગયું તો કોઈક ખાઈ લીધું. મંદિરના પૂજારી અને ન્યૂઝ ચેનલ બપોરે પૂજારીને જોયું ને એક વૃદ્ધ મહિલા મંદિરની સીડીઓ પર કલાકોથી બેસી છે. તેમણે અમ્માને પૂછ્યું, માતાજી, તમે કોણ છો?
અને ક્યાંથી આવ્યા? પણ અમ્માએ પોતાનું નામ પણ બોલી શકતી ન હતી. પૂજારીએ થોડી વાર રાહ જોઈ પણ ક્યાંય કોઈ ના આવ્યો. ત્યારે લોકલ ન્યૂઝ ચેનલમાં ફોન કરીને જાણ કરી. થોડા સમય પછી ન્યૂઝ ચેનલ રિપોર્ટર મંદિરે પહોંચ્યા. સાથે જ સ્વયંસેવક સંસ્થાના કાર્યકર્તાઓ પણ હતા. રિપોર્ટરમાં અમ્માને પ્રશ્ન પૂછવા છતાં પણ તેઓ ફક્ત પોતાના દીકરાનું નામ જ બોલી શક્યા. તેણે અમ્માને વિડીયો બનાવીને એક ચેનલ પર શેર કર્યો અને થોડી જ માહિતી મળી હતી તે પણ ન્યૂઝ ચેનલે પર મૂકી દીધી. ઘનશ્યામની બેચેન સાંજે જ્યારે ઘનશ્યામના દુકાનેથી પાછો ફરતો હતો, તેણે ઘરમાં નજર ફેરવીને પૂછ્યું, અમ્મા ક્યાં છે? દેખાતી નથી અને ક્યાં ગઈ? આશાએ અવગણના સાથે જવાબ આપ્યો, માને શું ખબર? તમારી અમ્માને કોઈ કહેવા વગર ક્યાંથી જઈ રહી હતી. હું તો તેમને આ ભૂલવાની બીમારીથી ત્રાસી ગઈ છું. સારું થયું કે ચાલી ગઈ. ઘનશ્યામના આશાની વાતો સાંભળીને અચંબિત રહી ગયો. તેણે પોતાની અમ્મા ઉપર ઘણી દયા આવી, પણ જેમ જેમ તે દાદીને જોયા તેણે અમ્મા અમ્મા ચીકાડ કરતા તેમની તરફ દોડ્યા. અમ્માએ મોટા પ્રેમથી એને પોતાની ગોદમાં લઈ લીધો અને લાડ કરવા લાગી. બાળક તુરંત શાંત થઈ ગયો, પણ અમ્માને જોઈને આશા આશ્ચર્યમાં પડી ગઈ. તે અમ્માને ધૃણાભરેલી નજરે જોતી જ હતી. આશાએ ખાતરી હતી કે તેમની ભૂલી જવાતી બીમારીને કારણે અમ્મા ક્યારેય ઘરે પાછી આવી શકશે નહીં. અમ્માને જોઈને તેઓ પણ તમામ સપનાઓ પાણી ફરી વળ્યું. ઘરે આવેલા રિપોર્ટર અને સંસ્થા સભ્યોને આશાની ઘનશ્યામનો મોબાઈલ નંબર અને મેળવી લીધો અને તેને તાત્કાલિક ઘરે આવવા માટે ફોન કર્યો. થોડી જ વારમાં ઘનશ્યામ ગભરાયેલા અને ચહેરાને પરેશાન સાથે થઈને ઘરે પહોંચ્યો. આવીને જ્યારે તેણે અમ્માને સાચા સલામત જોયા તો તેમની જિંદગી થોડી શાંતિ આવી. ઘરે રિપોર્ટર પૂછપરછ કરતા હતા. તેમણે આખી વાત ઘનશ્યામને જણાવી. થોડી જ વારમાં પોલીસ પણ આવી પહોંચી. પૂછપરછ દરમિયાન આશાએ સ્વીકારી લીધું કે ગામનું ઘર પોતાના નામે કરાવ્યા બાદ તેણે અમ્માને છુટકારો મેળવવા માટે તેમણે મંદિર પાસે મૂકી દીધા હતા. મને મારા કાન પર વિશ્વાસ હતો અને આવી જ રહ્યો હતો. ઘનશ્યામને એવું લાગ્યું હતું કે તેના માથા ઉપર આકાશ તૂટી પડ્યું. આ સાંભળતા જ તેણે આશાને એક જોરદાર થપ્પડ મારી. તારે હિંમત કેમ? આશા ચીંકી ઉઠીને, હિંમત? ઘનશ્યામે બીજો થપ્પડ મારતા કહ્યું, હા, હિંમત તો તું બતાવી છે. તારી કારણ કરશે હું આટલા વર્ષો મારા અમ્મા બાપુજીની દુર્દશ રહ્યો હતો. હવે જ્યારે અમ્મા બીમારી છે તો ત્યારે તને દયા પણ ના આવી? તેમનું ધ્યાન રાખવા બદલ તું તેમની હાલત વધુ ખરાબ કરી નાખી. તો કોઈએ ઝઘડો ન થાય તે માટે સૌએ મૌન રહ્યા, પણ આજે તો હદ થઈ ગઈ.
એકવાર પણ તું આ વિચાર્યું નહીં કે તારી મારી બિચારી અમ્માની શું સ્થિતિ થશે? ઘનશ્યામની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. થોડી વારમાં, માફ કરી દો અમ્મા, હું તમારો અપરાધી છું. કાશ મેં આરંભથી જ આશાની મનપાની ઉપર રોક લગાવી હોત તો આ કહી દીધું હોત તો હું તારા માતા પિતાને સાથે જ રહીશ, તો આજે મારે આ દિવસો જોવા ન મળ્યા હોત. ઇન્સ્પેક્ટરે ઘનશ્યામ અને આશા બંનેને સખત ઠપકો આપતા કહ્યું, આજે હું તમને એક તક આપી રહ્યો છું. જો હવે પછી તમે માતાના સંભાળમાં બેદરકારી કરાવશો કે બતાવશો તો તમને કાનૂની પગલાં લેવામાં કોઈ રોકી શકશે નહીં. દોસ્તો, એકવાર વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી તો જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ઘનશ્યામ હાથ જોડીને ઇન્સ્પેક્ટર સાથે ઊભો રહી ગયો અને કહ્યું, હું ખરાબ શર્મિંદો છું ઇન્સ્પેક્ટર સાહેબ, હવે આગળની કોઈ ફરિયાદ કરવાની તક નહીં આપી. ઇન્સ્પેક્ટરે કહ્યું, ઠીક છે, પણ તમે તમારી માતાની યોગ્ય રીતે સંભાળ રાખો કે નહીં એ નિશ્ચિત કરવા માટે હું આ જવાબદારી શ્યામ શિવ સંસ્થાને સોંપી રહ્યો છું. દર 2 અને 3 દિવસમાં તમારી માતાની સ્થિતિ જાણવા આવશે. આ કહીને ઇન્સ્પેક્ટર ત્યાંથી ચાલ્યા ગયા. સંસ્થાના એક સભ્યએ થોડીવાર રોકાઈને કહ્યું, માંજીની ભૂલ જવાની બીમારી ભલે ખરાબ હોય, પણ તેના માટે એક સારી બાબત છે કે તેમને સારા ખરાબ કૃત્યો ક્યારેય યાદ નહીં રહે. આ સાંભળીને આશા જાણે જમીનમાં ગળી હોય તેમ નજર ઉંચકીને અમ્માની તરફ જોયું તો અમ્મા ગોદમાં બાળકને બેસાડીને તેને દૂધ પાઈ રહી હતી. આજે આશાને તેના કરેલા કર્મો પર ખૂબ જ પસ્તાવો થતો હતો. ભીની આંખોથી તેણે અમ્માને પગે પડી અને હાથ જોડ્યા. અમ્માને પોતાની વહુની આંખોમાં પસ્તાવા આંસુ જોઈને તેણે શાંત કર્યા અને ગળે લગાવી દીધી. ત્યારે આશાએ મનમાં સારી વહુ ને સારી પત્ની અને સારી માતા બનવાનો સંકલ્પ લીધો. મિત્રો, માતા પિતા અને સંતાનોની વચ્ચે કેવો સંબંધ છે? જ્યારે બલિદાન ત્યાગની મિસાઇલ હોવા મળે છે ત્યારે માતા પિતા પોતાની ખુશીઓનો ત્યાગ કરીને પોતાની ઈચ્છાઓ ભૂલી પોતાનું બધું જ પોતાના સંતાનો માટે ન્યોછાવર કરી મૂકે છે. પણ આ મોટા થતાં સંતાનો એક જ પ્રેમ પોતાની આઝાદી પર પાબંદી મૂકે છે જેવા લાગવા લાગે છે. સાચું તો એ છે કે આપણા માતા પિતા ભગવાનના દ્વારા આપેલી સૌથી અમૂલ્ય ભેટના એક છે. તેમનો ઋણ એટલા માટે મોટો હોય છે કે અમે ઈચ્છીએ તોય તેનો ચૂકવી કરી શકતા નથી. તો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક અને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. નવી વાર્તા સાથે ફરી મળીશું, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર.